ઘરકંકાસમાં પત્નીએ માતા અને ભાઈ સાથે મળીને પતિની હત્યા કરી છે. પોલીસે આરોપી પત્ની જુલી મેકવાન અને માતા માનકુંવર ક્રિશ્ચિયન અને તેમના ભાઈ જોન્ટી ક્રિશ્ચિયનની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓએ મળીને સ્વપ્નિલ મેકવાન નામના યુવકની હત્યા કરી હતી. આ ઘટનાની વાત કરીએ તો સ્વપ્નિલ મેકવાન પોતાની દીકરીને મળવા માટે સસરાને ત્યાં ગયો હતો, ત્યારે પત્ની જુલી સાથે તકરાર થઈ હતી અને તકરાર એટલી ઉગ્ર બની ગઈ હતી કે સ્વપ્નિલની પત્ની જુલી અને તેની સાસુ માનકુંવરબેન વચ્ચે ઝપાઝપી શરૂ થઈ ગઈ હતી. આ દરમિયાન મૃતકનો સાળો જોન્ટીએ તેને લાકડાના ફટકા મારતા સ્વપ્નિલનું મોત નીપજ્યું હતું.
એ જાણવા મળતા સ્વપ્નિલ કોલિન્જર સાયમનભાઈ મેકવાન, ઉંમર વર્ષ 35 નામના વ્યક્તિની હત્યા થઈ હોવાનું જાણવા મળેલ. તેથી તુરંત જ એ બાબતે ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી મરજનારની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ. ત્યારબાદ મરજનારના ભાઈ સ્ટીવન ડોલિન્જર સાયમન મેકવાન નાઓએ પોલીસ આવી પોતાની ફરિયાદ જાહેર કરેલ કે તેમના ભાઈને તેમના પત્ની એટલે કે મરજનારના પત્ની જુલીબેન તથા તેમના સાસુ માનકોર ઉર્ફે રેવાબેન તથા તેમનો સાળો જોન્ટી નાઓએ માર મારી અને તેઓની હત્યા કરેલ છે.